નમસ્તે બેટા, ભાગ ત્રણની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. આપણે જવાહર નવોદય વિદ્યાલય વિભાગ એકની અંદર પ્રકરણ નંબર ત્રણ આકૃતિ પૂર્ણ કરો એની અંદર અભ્યાસ કરી રહ્યા છીએ. અત્યાર સુધી ભાગ એક અને ભાગ બેની અંદર આપણે એકથી ચાલીસ પ્રશ્નો સુધીનો અભ્યાસ કર્યો. આજે ભાગ નંબર ત્રણની અંદર એકતાલીસથી સાઠ પ્રશ્નોનો આપણે અભ્યાસ કરીશું. તો તમે બધા રેડી છો? તમારી બુક સાથે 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 આપણા વિડીયોઝને જોવા માટે અને તમારી જોડે પેન, પેન્સિલ જે કંઈ હોય એ લઈ અને રેડી રહેજો. તો શરૂઆત કરીએ છીએ પ્રશ્ન નંબર એકતાલીસથી. ઓકે, પ્રશ્ન નંબર એકતાલીસ. એકતાલીસની અંદર આપણે જોઈ શકીએ છીએ કે પહેલો જે આકૃતિ કોયડા આકૃતિ છે, પ્રશ્ન આકૃતિની અંદર ચાર ભાગ અગાઉની જેમ જ, તો પહેલો, બીજો, ત્રીજો અને ચોથો. જેની અંદર બીજો અને ત્રીજો ભાગ જો તમે જોશો તો બંને કેવા છે? દર્પણ આકૃતિ હોય એવા સામસામે વિરુદ્ધ આકારો આવેલા છે. તો અહીં પણ આવો સામેનો વિરુદ્ધ આકાર મળવો જોઈએ. આ ડિઝાઇન તમે જોઈ શકો છો. અહીં જે આ ભાગમાં, ચોથા ભાગમાં અહીં નાના ત્રિકોણ આપેલા છે. નાના ત્રિકોણ એ આપણે જોવાના અને આકૃતિ એની વિરુદ્ધ દિશાની જોવાની. તો સૌથી પહેલી આકૃતિ વિરુદ્ધ દિશાની છે, પરંતુ ત્રિકોણ મોટા છે, માટે કેન્સલ. બીજા નંબરની આકૃતિ જોઈએ તો ક્યાંક મળતી આવે છે, પરંતુ ત્રીજા નંબરની આકૃતિ સી વિભાગ આપણે ચેક કરીશું તો સી ની અંદર તમે જોઈ શકો છો ત્રિકોણની અંદર લાઇનિંગ આપેલી, ડિઝાઇન આપેલી, માટે કેન્સલ. હવે ડી ની અંદર, ડી ની અંદર પણ બી અને ડી ની અંદર શું ફેર છે? તો પ્રશ્ન આકૃતિમાં જ્યાં વળાંકવાળી લીટી આપેલી છે એની અંદર એક લાઈન આપેલી છે, એવી લીટી અહીં બીમાં આપેલી નથી, માટે કેન્સલ. તો કઈ આકૃતિ લાગુ પડશે અહીંયા આપણે? આકૃતિ નંબર બી આપણો સાચો જવાબ બનશે. ઓકે, આગળ પ્રશ્ન નંબર બેતાલીસ. અહીં પણ જુઓ, પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ શું મળતું આવે છે ભાઈ? તો બીજો ભાગ અને ચોથો ભાગ બંને સામસામે ના વિરુદ્ધ આકારો હોય એવું આપણને લાગી રહ્યું છે. તો અહીં પણ સામેનો વિરુદ્ધ આકાર એટલે કે એના જેવો અહીં તમે જોઈ શકો છો, હું પેનથી લાઈન કરું છું અને અહીંયા ગોળ કરું છું, તો આવો આકાર કયામાં છે ભાઈ? તો આકાર એની અંદર જોઈએ તો હા, તેમ છતાંય આપણે આગળ ચેક કરી લઈએ. તો બીની અંદર અહીંયા ગોળ ટપકું નીચે આપેલું, કેન્સલ. સીની અંદર ગોળ ટપકું નીચે આપેલું, કેન્સલ. ડીની અંદર લાઈન આપેલી છે, માટે કેન્સલ. તો આપણો જવાબ નંબર એ આપણે સિલેક્ટ કરીશું.
નેક્સ્ટ પ્રશ્ન નંબર તેતાલીસ. પ્રશ્ન નંબર તેતાલીસની અંદર તમે જોઈ શકો છો કે જે ફ્રીહેન્ડ જેવી આકૃતિ આપેલી છે એનો પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ. અહીં પહેલો અને બીજો ભાગ દર્પણ આકૃતિ, એટલે કે આના જેવો ને જેવો જ અહીં ભાગ થવો જોઈએ. જેવો ને જેવો એટલે કે આની દર્પણ આકૃતિ આપણને મળવી જોઈએ. જેવો ત્રીજો ભાગ છે એવો ચોથો ભાગ દર્પણ આકૃતિ એટલે કે વિરુદ્ધ આકાર મળવો જોઈએ. તો એની અંદર જોઈએ તો આ ડિઝાઇન અનુરૂપ છે નહીં, માટે કેન્સલ. બીની અંદર જોઈએ તો જે અહીંયા વળાંકવાળી લાઈન કરીને ગોળ કરેલું છે એ અહીંયા જુદા પ્રકારનું છે, સામેનું છે, માટે કેન્સલ. સીની અંદર જોઈએ તો કદાચ દર્પણ આકૃતિ મળે, તેમ છતાંય આગળ ચેક કરીએ ડીની અંદર તો ડી પણ મળે છે, પરંતુ ડીની અંદર અહીંયા ગોળ ટપકું કાળું આપેલું છે, અડધું વર્તુળ આપેલું છે, માટે કેન્સલ. આપણે શું જોઈએ છે? ચોરસ બને એવું. તો આકૃતિ નંબર સી, વિકલ્પ નંબર સી આપણે સાચો જવાબ પસંદ કરીશું. નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, બહુ સરળ પ્રશ્ન. અહીં ચારે બાજુ ત્રિકોણ થવા જોઈએ, તો ત્રિકોણ શેમાં આપેલો છે? તો ત્રિકોણ આપણે તરત કહી શકીએ છીએ કે જવાબ નંબર સીમાં, તો બાકીના વિકલ્પો કેન્સલ. પ્રશ્ન નંબર પિસ્તાલીસ. પિસ્તાલીસની અંદર તમે જોઈ શકો છો કે બધી જ આકૃતિઓ સામસામેની સેમ ટુ સેમ મળે છે, એટલે કે વિરુદ્ધ આકૃતિ હોવી જોઈએ. વિરુદ્ધ આકૃતિ એટલે કે દર્પણ આકૃતિ જેવી. તો તમે જો આની સામેનું ઉપર આવે આપણે આવું તીર જોઈએ છે, આવું ત્રિકોણ જોઈએ છે કે જેની અંદર બે ગોળ કરેલા હોય. તો પહેલું આકૃતિ, આકૃતિ નંબર એ કેન્સલ, આકૃતિ નંબર બી ક્યાંક મળતી આવે છે, પરંતુ આગળ ચેક કરીએ. આકૃતિ સી ત્રિકોણ ઊંધો જ છે, જેવો પહેલો જેવો, એટલે માટે કેન્સલ. આકૃતિ નંબર ડી ભાગ ત્રણ જેવો મળે છે, માટે કેન્સલ. તો આપણો સાચો જવાબ કોણ થશે? આકૃતિ નંબર બી. ચલો નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર છેતાલીસ. પ્રશ્ન નંબર પિસ્તાલીસ આપણે જે જોયો એ બે હજાર ત્રેવીસમાં પણ પૂછાઈ ગયેલો છે. તો નેક્સ્ટ આપણે પ્રશ્ન નંબર છેતાલીસ જોઈએ. કોયડા આકૃતિ તમે જોઈ શકો છો, બંને ભાઈ કેવી છે એકબીજાની, આની જલ પ્રતિબિંબ કહો તો પણ અને દર્પણ આકૃતિ કહો તો પણ, એટલે કે આના જેવી ને જેવી પહેલો, બીજો અને ત્રીજો ભાગ, એવો ને એવો ચોથો ભાગ. તો ચોથો ભાગ શેમાં મળે છે? તરત આપણે જોઈને કહી શકીએ છીએ ચાર વિકલ્પો પૈકી પહેલા ભાગનો વિકલ્પ નથી લાગુ પડતો, બીજો નથી લાગુ પડતો, ત્રીજો લાગુ પડે છે અને ચોથો લાગુ નથી પડતો. તો જવાબ નંબર આપણો સી સાચો જવાબ બની જશે.
નેક્સ્ટ પ્રશ્ન નંબર સુડતાલીસ. સુડતાલીસની અંદર તમે જોઈ શકો છો, જે ત્રિકોણ જેવા આપેલા છે ભાગ, એની અંદર કાળો ભાગ કરીને આપેલો છે, પરંતુ કાળો ભાગ પણ કેવો છે? સીધો નથી, થોડો કર્વ લાઈનનો આપેલો. તો આપણે પહેલો, બીજો, ત્રીજો અને ચોથો, એટલે કે પહેલો જેવો છે, આ બંને બીજો અને ત્રીજો તમે જોશો તો સામ સામે વિરુદ્ધ છે. તો પહેલો અને ચોથો સામ સામે વિરુદ્ધ હોવા જોઈએ. કાળો ભાગ ખૂણામાં અહીંયા નીચે હોવો જોઈએ જમણી બાજુ. તો આપણે ચેક કરીએ, આની જમણી બાજુ છે, પરંતુ એનો કાળો ભાગ વળાંકવાળો ભાગ નથી, એટલે કે કર્વ લાઈન નથી આપી, માટે કેન્સલ. બીનું કાળો ભાગ ઉપર છે, માટે કેન્સલ. ડી ની અંદર જોઈએ તો કાળો ભાગ આપણે જમણી બાજુ જોઈએ છે ખૂણો, જે અહીંયા ડાબી બાજુ આપેલો છે, માટે કેન્સલ. તો જવાબ નંબર સી વધ્યો, જે આપણો સાચો જવાબ બની જશે. નેક્સ્ટ, બહુ સરસ મજાની આકૃતિ, બરાબર ધ્યાનથી જોજો. અહીં જે ત્રિકોણ બનીને આપેલા છે, પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ, તો અહીં તમે જોઈ શકો છો કે અહીં ઉપર ડાબી બાજુએ સાંકડો ભાગ, જ્યારે નીચે જમણી બાજુએ પહોળો ભાગ. તો અહીં પણ બીજી આકૃતિમાં ઉપર પહોળો ભાગ છે, નીચે સાંકડો ભાગ છે. તેથી ત્રણ નંબરની આકૃતિમાં પણ આના જેવી જ સિચ્યુએશન થશે. બાજુ એક જ રહેશે, ડાબી બાજુ, પરંતુ ઉપર નીચેનો ભાગ સાંકડો પહોળો થશે. તો અહીં આગળ પણ આપણે વિચારીએ કે ત્રીજા નંબરની અંદર જે જમણી ડાબી બાજુએ ઉપર સાંકડો અને જમણી બાજુએ પહોળો, તો આવો ભાગ અહીંયા સેમ ટુ સેમ કેવો મળશે? તો દિશા ઉપરની, પરંતુ જે જમણી બાજુએ પહોળો છે એ જમણી બાજુએ સાંકડો થશે અને ડાબી બાજુએ પહોળો થશે. તો આવો સેમ આકાર આપણને કઈ આકૃતિમાં મળે છે? આકૃતિ નંબર એમાં ના, આકૃતિ નંબર બીમાં ના, આકૃતિ નંબર સીમાં તો હા. તેમ છતાંય ડી ચેક કરીએ તો ડી ની અંદર આકાર કેવો આપેલો છે? જેવો છે એવો ને એવો જ, માટે કેન્સલ. તો આકૃતિ નંબર સી આપણો સાચો જવાબ બનશે. નેક્સ્ટ આગળ વધીએ. એકદમ સહેલો પ્રશ્ન, ઓગણપચાસમો પ્રશ્ન તમે જોઈ શકો છો. ઉપર જેવી બે આકૃતિઓ આપી છે એવી જ નીચે આકૃતિ જોઈએ તો કઈ આકૃતિમાં સીધો ત્રિકોણ બતાવેલો છે? તો આપણે આકૃતિ ચારે ચાર જોતા તરત આપણે કહી શકીએ કે જવાબ નંબર ડી આપણો આપણને સેટ થશે. તો બાકીના ત્રણ વિકલ્પ કેન્સલ. પ્રશ્ન નંબર પચાસ, અહીં ત્રિકોણ આપ્યો છે અને ત્રિકોણના ઉપર ચોરસ, એને નીચેના ત્રિકોણને સંતાડેલો. તો સંતાડેલો ભાગ કેવો હોવો જોઈએ? તો જો મેં લીટી દોરી કાઢી, આવો હોવો જોઈએ. તો આવો ભાગ આપણને શેમાં મળે છે? એમાં ના, બીમાં ના, સીની અંદર તો હા, તેમ છતાં આગળ જોઈએ, ડીની અંદર ચેક કરીએ તો એ ક્યાંક જુદો છે, માટે કેન્સલ. તો જવાબ નંબર સી આપણો સાચો જવાબ બનશે. પ્રશ્ન નંબર એકાવન, બહુ સરસ મજાનો પ્રશ્ન. તમે જુઓ, દર્પણ આકૃતિઓ બતાવેલી. તો આની દર્પણ આકૃતિ જ્યારે આપણે થાય તો આની પહેલી આકૃતિ, બીજી આકૃતિ, ત્રીજી અને ચોથી, ચોથો ભાગ ખાલી આપ્યો. તો કેવો હોવો જોઈએ? તો અહીં જેવો સામ સામે બે વિરુદ્ધ થાય તો અહીં પણ સામ સામે વિરુદ્ધ થવા જોઈએ, પહેલો અને ચોથો. તો ચેક કરીએ આપણે. સૌથી પહેલા ત્રિકોણ ઉપર જોઈએ તો ત્રિકોણની અંદર લાઇનિંગ છે, તો પહેલાની અંદર છે, બીજાની અંદર બ્લેક ત્રિકોણ આપ્યું છે, માટે કેન્સલ. સીની અંદર કાળો ભાગ આપેલો નથી, માટે કેન્સલ. ડીની અંદર ત્રિકોણની એરો તીર નીચે આપેલું છે, માટે કેન્સલ. તો વધ્યું કોણ? વિકલ્પ નંબર એ આપણો સાચો જવાબ બની જશે. પ્રશ્ન નંબર બાવન, એ પણ બિલકુલ સહેલો. તમે જોઈ શકો છો કે જેવી પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો અને ચોથો ભાગ, એમાં પહેલો અને ત્રીજો એક જ જેવા, સેમ ટુ સેમ. તો બીજો અને ચોથો ભાગ સેમ ટુ સેમ થવા જોઈએ. તો આવી જ આકૃતિ શેમાં આપેલી છે? જેના અંદર વર્તુળ, ત્રિકોણ અને ઉપર ચોરસ. તો એ ઉપર ચોરસ, વચ્ચે વર્તુળ પણ ઊંધું આપેલું, માટે કેન્સલ. બીની અંદર તમે જુઓ ક્યાંક મળતું આવે છે, પરંતુ આગળ ચેક કરીએ. સીની અંદર નીચે ત્રિકોણ આપ્યું છે, જે આપણે નથી જોઈતું, ગોળ જોઈએ છે, કેન્સલ. ડીની અંદર ત્રિકોણ આપેલું છે નીચે, જે આપણે નથી જોઈતું, કેન્સલ. તો કોણ વધ્યું? જવાબ નંબર બી આપણો સાચો જવાબ બનશે. નેક્સ્ટ આગળ વધીએ. સરસ મજાનો પ્રશ્ન. તમે જોઈ શકો છો અહીંયા વિઝ્યુલાઇઝેશન કરવાનું છે. કેવી રીતે વિઝ્યુલાઇઝેશન? તો અહીંયા જે ગોળ આખું બનવું જોઈએ, ગોળ આખું બનવું જોઈએ અને લાઇનિંગ હોવી જોઈએ. તો આવી આકૃતિ, આવું ત્રિકોણ શેમાં મળી રહે? અહીંયા ગોળ બને છે પણ લાઇનિંગ પાછળ આપી છે, માટે કેન્સલ. અહીંયા ગોળ બને છે પણ લાઇનિંગ વર્તુળ અંદર આપેલું, માટે કેન્સલ. અહીં પણ તમે જુઓ, વર્તુળ અર્ધ વર્તુળ પાછળના ભાગમાં આપેલું, આપણે આગળ જોઈએ છે, માટે કેન્સલ. ડીની અંદર વર્તુળ પણ આગળ છે અને આગળ લાઇનિંગ પણ છે, તો માટે જવાબ નંબર ડી સાચો જવાબ બનશે.
પ્રશ્ન નંબર ચોપન, બહુ સરળ પ્રશ્ન છે, પરંતુ ધ્યાન આપવાનું. અહીં આગળ એક, બે, ત્રણ, ચાર ભાગ પૈકી ચોથો ભાગ ખાલી છે. બરાબર ધ્યાનથી જોશો તો ચોરસની અંદર ગુણાકારની નિશાની આપી ક્રોસ, તો બીજી આકૃતિમાં ચોરસ નીકળી જાય છે અને માત્ર ક્રોસ રહે છે. તો હવે એવો સંબંધ અહીં પણ થશે. ત્રીજી આકૃતિમાંથી ચોરસ નીકળી જશે ઉપરનું અને કોણ રહેશે? તો માત્ર આવો ખૂણો બનશે. તો એવો જ ખૂણો શેમાં આપેલો છે? તો જુઓ આકૃતિ નંબર સી ની અંદર, જે એમાં નથી, બીમાં નથી, ડીમાં પણ નથી. તો જવાબ નંબર સી આપણો સાચો જવાબ બનશે. પ્રશ્ન નંબર પંચાવન, અહીં આકૃતિ જે ભૌમિતિક આકાર આપેલો છે, ભૌમિતિક આકાર આપણે પૂર્ણ કરવા છે. પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ. ભૌમિતિક આકારની અંદર આપણે કલ્પના કરી શકીએ કે જુઓ આ રીતના હશે. હું દોરું છું, જરા ધ્યાનથી જોજો તમે. આવો આકાર આપણને મળવો જોઈએ, આવો સેમ આકાર. તો આવો સેમ આકાર કયા વિભાગમાં છે? એની અંદર જુઓ, આપણે જે લાઇનિંગ જોઈએ છે ઉપર જોઈએ છે, એ અહીંયા નીચે આપેલી છે વચ્ચે, માટે કેન્સલ. બીની અંદર જુઓ તો લાઇનિંગ ઉપર આપેલી નથી, માટે કેન્સલ. સીની અંદર ત્રિકોણ આપેલું છે, માટે કેન્સલ. ડીની અંદર જુઓ ત્રિકોણ આપેલું છે, પરંતુ આપણે જે ઉપર છે ખૂણામાં લાઇનિંગ જોઈએ છે એવી જ અહીંયા મળી રહે, માટે વિકલ્પ નંબર ડી આપણે સિલેક્ટ કરીશું. નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર છપ્પન. આ આકૃતિમાં પણ તમે જોશો તો પહેલી આકૃતિ, બીજી, ત્રીજી અને ચોથી, તો બીજી અને ત્રીજી વચ્ચે ક્યાંક સંબંધ છે. તો એ જ રીતે આપણે અહીં પહેલી અને ચોથી વચ્ચે સેમ ટુ સેમ આકૃતિ મળી રહે એવો આપણે પ્રયત્ન કરવાનો. તો એની અંદર જુઓ કંઈક જુદા પ્રકારની છે, માટે કેન્સલ. બીની અંદર પણ એવી ડિઝાઇન નથી, માટે કેન્સલ. સીની અંદર ચોરસ આપેલું છે, માટે કેન્સલ. તો છેલ્લે કોણ વધ્યું? ડી, જે આપણો સાચો જવાબ બનશે. નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર સત્તાવન. એમાં તમે જોઈ શકો છો કે એક વર્તુળના ભાગ કરેલા છે નાના નાના. તો અહીં જે આવો જ ભાગ છે, સામસામેના બે ભાગ વિરુદ્ધ આકારના, તો અહીં પણ સામે વિરુદ્ધ આકાર આવો બનવો જોઈએ. બહુ ઈઝી છે, તમે જોઈ શકો છો. તો કયા આકારો કેન્સલ કરવા છે? પહેલા તો આ સી જે આપણે જોઈતો નથી, ડી કંઈક જુદી આકૃતિ આપી છે, કેન્સલ. બી અને એ, એ અને બી ની અંદર શું તફાવત? તો એ આપણે જેવો જોઈએ છે એવો આકાર એની અંદર છે, જ્યારે બી ની અંદર આકાર મોટો છે, માટે કેન્સલ થશે. તો જવાબ નંબર એ આપણો સાચો જવાબ બનશે. નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર અઠ્ઠાવન.
બહુ ઇઝી, બહુ એકદમ સરળ પ્રશ્ન છે, જે જોતા હવે બે હજાર ત્રેવીસમાં પૂછાઈ ગયેલો એકદમ સરળ પ્રશ્ન. તરત આપણે કહી શકીએ કે વિકલ્પ એ. કેમ? કારણ કે ચોરસનો અડધો ભાગ કરવાનો છે, ક્યાં લાઇનિંગ દોરવી એ જ. બી કેન્સલ, સી કેન્સલ ને ડી પણ કેન્સલ. પ્રશ્ન નંબર ઓગણસાઠ. અહીં તમે ચાર ભાગની ડિઝાઇન આપેલી, કોયડા આકૃતિ, પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ, જેમાં ત્રીજો ભાગ ખાલી છે. તમે અહીંયા જોઈ શકો છો કે પહેલો ભાગ અને બીજો ભાગ દર્પણ આકૃતિ છે, તો ત્રીજો અને ચોથો પણ દર્પણ આકૃતિ બને. આપણે આની દર્પણ આકૃતિ અહીંયા શોધવાની. તમે બહુ હોશિયાર છો, તરત તમને ખ્યાલ આવી જશે કે વિકલ્પ એ, બી, સી અને ડી ની અંદર કયો સાચો વિકલ્પ છે. તો એની ડિઝાઇન મળતી નથી માટે કેન્સલ, સી ની અંદર ડિઝાઇન જુદી આપેલી છે માટે કેન્સલ, ડી ની અંદર જુદી ડિઝાઇન આવે, હવે સી ની અંદર પણ જુદી ડિઝાઇન આપી માટે કેન્સલ, અને છેલ્લે ડી, જે આપણો સાચો જવાબ બની જાય છે. આકૃતિ અહીંયા ફિટ કરશો તો થઈ જશે. પ્રશ્ન નંબર સાઠ. બરાબર આકૃતિ ધ્યાનથી જુઓ. એક ચોરસની અંદર ચાર ભાગ કરેલા છે, પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ. એમાં બરાબર ધ્યાનથી જોઈએ તો બીજો અને ત્રીજો એકબીજાની વિરુદ્ધ અને સામસામેના આકારો છે, તો પહેલો અને ચોથો પણ સામસામેના આકારો મળવા જોઈએ. અહીં લાઇનિંગ્સ બરાબર ગણવાની, કેટલા ભાગ આપેલા છે? એક, બે, ત્રણ અને ચાર. તો ચાર લાઇનિંગ્સ વાળો આકાર શોધવાનો. સૌથી પહેલા કેન્સલ કરતા શીખવાનું. તો જે લાગુ નથી પડતા જોઈએ તો એની અંદર કર્વ લાઈન આપેલી, બીની અંદર ચોરસ છે માટે કેન્સલ, સીની અંદર કર્વ લાઈન, ડીની અંદર વચ્ચે સીધો ખૂણાવાળી લાઈન આપી માટે કેન્સલ. તો એ અને સી એમાંથી કયો સિલેક્ટ કરીશું? તો તમે સીધી રીતે પણ જોઈ શકો છો, અહીં ખુલ્લો ભાગ વધારે જે સીની અંદર નથી, પરંતુ લાઇનિંગ ગણીએ તો આપણે ચાર જોઈએ છે, જે એની અંદર કેટલી છે? એક, બે, ત્રણ અને ચાર. જ્યારે સીની અંદર એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આપણે ચાર જ જોઈએ માટે કેન્સલ. તો આપણો સાચો જવાબ એ બની જશે. ઓકે, તો દરેક મારા વાલા બાળકોએ પ્રશ્ન નંબર એકતાલીસથી સાઠ સુધીનો આપણે અભ્યાસ કર્યો. તમે જોયું હશે આકૃતિ કેવી રીતે પૂર્ણ થાય છે. આજે ઘણી બધી એવી આકૃતિ હતી કે જેની અંદર આપણે ક્યાંક થોડી ધ્યાન પણ આપવાની જરૂરિયાત હતી, પણ આ ધ્યાન તમે ત્યારે આપી શકશો જ્યારે તમારી જોડે ફિઝિકલી એની બુક પણ હાજર હોય. તો જેની પાસે ન હોય એ વસાવી લેજો, અને તેમ છતાંય કદાચ બીજા કોઈ પ્રકાશનની બુક હોય તો આપણો વિડીયોની અંદર એની ફિગર તમને દેખાતી જ હશે, એટલે એમાંથી પણ તમે સમજી શકશો.
નવી આવૃત્તિ બે હજાર પચીસની Navneet Prakashanની અંદર સિત્તેર પ્રશ્નો આપેલા છે. આ પ્રકરણ નંબર ત્રણની અંદર આપણે સાઠ પ્રશ્નોનો અભ્યાસ કર્યો. બાકીના દસ પ્રશ્નો તમારી જાતે હોમવર્કની અંદર અભ્યાસ કરવાનો, જેથી તમારે વધુ મહાવરો થઈ શકે. બીજા નંબરની અંદર વાત કરું તો અગાઉની આવૃત્તિ બે હજાર ચોવીસ સુધીની આવૃત્તિ અંદર હતી, એની અંદર બોતેર પ્રશ્નો આપેલા હતા, તો એમાં પણ બે વધુ પ્રશ્નો હશે. તો એમાં પણ તમે બરાબર આકૃતિને હોમવર્કની રીતે સમજી અને પ્રશ્નોના જવાબ શોધી શકશો એવું હું સમજી શકું છું. અને I hope કે આશા રાખું છું કે તમે એટલું તો જ્ઞાન મેળવ્યું જ હશે આપણા વિડીયોથી. તો હવે અગાઉના ચેપ્ટરની અંદર આપણે આગળ વધીએ એ પહેલા ફરી એકવાર કહું કે જે મિત્રોને આપણો વીડિયો શેર કરવાનો બાકી હોય એને વિડીયોનો શેર કરજો. તમને વીડિયો ગમ્યો હશે તો એને લાઈક કરજો અને તમારા મિત્રને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કહેજો, જેથી કરી નવોદયની પરીક્ષાના વિડીયોઝ તેમજ સેટની પરીક્ષાના વિડીયોઝ તમને સરળતાથી મળી રહે. ઓકે, તો આવજો, ફરી મળીશું.